વડોદરા શહેર પોલીસ વિભાગમાં ફરજ બજાવતા 7 પીઆઈની વહીવટી કારણોસર આંતરિક બદલી કરવાનો હુકમ પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા કરવામાં આવ્યો છે અને તાત્કાલિક ચાર્જ સંભાળી લેવા માટે પણ સૂચના આપવામાં આવી છે. જેમાં ખાસ કરીને પીઆઈ વાયજી મકવાણાની અકોટા પોલીસ સ્ટેશનમાંથી મિસિંગ સેલમાં, એચજી પટેલની સેકન્ડ પીઆઈ પાણીગેટથી એએચટીયુમાં, ડીવી બલદાણિયાની મિસિંગ સેલથી અકોટા પોલીસ સ્ટેશનમાં, એચએલ જોશીની લીવ રિઝર્વથી મહિલા પોલીસ સ્ટેશનમાં, જ્યારે આરડી ચૌહાણની લીવ રિઝર્વથી ટ્રાફિક શાખામાં બદલી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વોના આતંકના કિસ્સા અવારનવાર સામે આવતા રહેતા હોય છે, ત્યારે એક દારૂડિયા યુવકે મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં હંગામો મચાવી આખું પોલીસ સ્ટેશન માથે લીધું હોવાની ઘટના સામે આવી છે. જેમાં ગઈકાલે એક યુવક ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં આવ્યો હતો અને ગાળો બોલી હંગામો મચાવ્યો હતો, જેથી પોલીસે આરોપી સુરેશ પટણીની ધરપકડ કરી તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા એક સત્તાવાર ઓર્ડર મુજબ કેન્દ્ર સરકારના કેબિનેટની નિમણૂક સમિતિના સચિવાલય દ્વારા ગુજરાત કેડરના ચાર આઈએએસ અધિકારીઓની કેન્દ્રમાં જુનિયર સચિવ પદે નિમણૂક માટે સૂચના આપવામાં આવી છે. જેમાં મનીષા ચંદ્રા, કે કે નિરાલા, સેદિંગપુઈ છાકછુઆક અને સુપ્રીતસિંહ ગુલાટી આગામી 5 વર્ષ માટે ડેપ્યુટેશન પર દિલ્હી જશે. આ હુકમ કમલ દયાણી, અધિક મુખ્ય સચિવ, સામાન્ય વહીવટ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે.